આજે તો ચકલીબેનને શાળામાં બોલાવ્યા હતા, કેમ કે તેમના બચ્ચાઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા હતા. કેમ કે શાળામાં ચકલીબેનની બચ્ચાઓની ફી બાકી હતી. ત્યારે ચકલીબેન તેમના પ્રિન્સિપલને મળે છે.
અરે ચકલીબેન, તમને અહીંયા કેમ બોલાવવામાં આવ્યા છે તે તમને ખ્યાલ છે, એટલા માટે વધારે આપણે વાતચીત ના કરતા તરત જ મુદ્દા ઉપર આવીએ છીએ. ચકલીબેન, તમારા બચ્ચાઓની ફી બાકી છે એટલા માટે તમને અહીંયા બોલાવવામાં આવે છે. ચકલીબેન, 2 મહિના વીતી ગયા છે અને તમે ફી ભરી નથી, તેનું કારણ હું જાણી શકું?
સાહેબ, મને માફ કરો સાહેબ. સાહેબ, મારા ઘરમાં ઘણું બધું કામ હતું, જેથી મારે બધી વસ્તુની જરૂર હતી, એટલા માટે સાહેબ આ શાળાની ફી મારે ત્યાં વાપરવી પડી હતી. પરંતુ સાહેબ, હું તમને વિશ્વાસ અપાવું છું કે 3થી 4 દિવસમાં હું જેટલી પણ ફી છે મારા બચ્ચાઓની તે બધી જ ભરી દઈશ. સાહેબ, ફીના કારણે મારા બચ્ચાઓની જિંદગી બરબાદ ના કરશો સાહેબ. તમે તો મોટા એક સાહેબ છો સાહેબ, તમે મારી ભાવના સમજી શકો છો સાહેબ.
ચકલીબેન, તમારા બચ્ચાઓની વાત કરું તો તમારા બચ્ચાઓ બંને છે તે બહુ જ હોશિયાર છે ભણવામાં, તે આગળ વધીને તમારું નામ રોશન કરશે. ચકલીબેન, એટલા માટે જ મેં તમને અહીંયા બોલાવ્યા છે કે ફીની બાબતમાં તો હું આમ કે તેમ ના કહી શકું, પરંતુ ચકલીબેન, તમારા બચ્ચાઓ ખૂબ જ હોશિયાર છે એટલા માટે હું તમને 3થી 4 દિવસનો સમય આપું છું. ચકલીબેન, આ 3થી 4 દિવસમાં તમે ફી ભરી નાખજો. ચકલીબેન.
મહેરબાની સાહેબ, તમારી મહેરબાની સાહેબ. આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું સાહેબ, આ ઉપકાર તમારો હું ક્યારેય નહીં ભૂલું. હું 3થી 4 દિવસમાં ફી ભરી નાખીશ સાહેબ, હું તમને વિશ્વાસ અપાવું છું.
ચકલીબેન તો સાહેબને વિશ્વાસ અપાવે છે અને 2 દિવસમાં ફી ભરી નાખું તેમ કહે છે. ત્યારબાદ ચકલીબેન તો એક દાબેલીની દુકાન ઉપર ઊભા રહે છે.
અરે વાહ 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 વાહ, કેવી મસ્ત દાબેલી છે, મને તે જોતા જ મોઢામાં પાણી આવી ગયું. અરે ભાઈ, શું ભાવ છે આ દાબેલીનો? મારા બચ્ચાઓ માટે મારે આ દાબેલી લઈ જવી છે.
અરે બહેન, આ દાબેલીનો ભાવ છે એક દાબેલીના 25 રૂપિયા અને આવી દાબેલી તમને આપણા આખા જંગલમાં ક્યાંય નહીં મળે, કેમ કે મારા જેવી કોઈ દાબેલી હજુ સુધી કોઈ બનાવતું જ નથી, એટલા માટે આ ભાવ મેં રાખેલો છે.
અરે, આટલી બધી મોંઘી દાબેલી હોય? મને તો આટલી બધી મોંઘી દાબેલી ના પાલવે. તમે સારી રીતે મને કહો, કેટલામાં આપશો દાબેલી?
અરે બહેન, દાબેલીનો ભાવ તો એક જ રહેશે, તમને પાલવે તો લો, નહીં તો પોતે જ આવો ધંધો કરીને બેસો. તમને તમારે એવું લાગે કે વધારે છે તો તમે જ પોતે કરો ને ધંધો, તમને કોણ રોકે છે? અને હા, મારી દાબેલીનો તો એક જ ભાવ રહેશે, તમને પાલવે તો લો, નહીં તો આ રસ્તો રહ્યો, ચાલતા બનો.
હા હા, હવે આપી દો મને 3 દાબેલી. કોણ કરે તમારા સાથે માથાકૂટ? આપી દો, ચલો 3 દાબેલી મારા માટે પેક કરી નાખો, મારે મારા બચ્ચાઓ માટે લઈ જવી છે દાબેલી.
આમ ચકલીબેન તો પોતાના બચ્ચાઓ માટે દાબેલી લઈને ઘરે આવે છે અને ત્યારે તો ચકલીના બચ્ચાઓ ખુશ ખુશ થઈ જાય છે.
અરે વાહ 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 વાહ, મમ્મી મમ્મી, મારી ફેવરેટ વસ્તુ લઈને આવી છે તું તો આજ તો. વાહ વાહ મમ્મી, મારે તો આજ તો પેટ ભરીને હું દાબેલી ખાઈશ. મમ્મી મમ્મી, શું મસ્ત દાબેલી લઈને આવી છે મમ્મી. હવે તો મને ભૂખ લાગી હતી બરાબર, તે આજ જ મટી જશે. મમ્મી મમ્મી, મસ્ત દાબેલી છે. હા મારા બચ્ચાઓ, હા હું તમારા બંને માટે જ લાવી છું દાબેલી. મને ખબર હતી કે મારા બચ્ચાઓને તો દાબેલી બહુ જ ભાવે છે અને ખાસ કરીને તો આ ચિંકીને તો બહુ જ ભાવે છે દાબેલી, એટલા માટે હું લાવી છું. મારા બચ્ચાઓ, આ દાબેલી ખાઓ અને સુખ શાંતિથી સૂઈ જાઓ, કેમ કે હવે થોડાક જ સમયમાં રાત પડી જશે, એટલા માટે હવે જમીને સૂઈ જાઓ.
આમ ચકલીબેન પોતાના બચ્ચાઓ માટે દાબેલી તો લાવ્યા હતા, પરંતુ ચકલીબેનને પેલા દાબેલીવાળાએ કહેલી વાત પોતાના મનમાં ઘર કરી ગઈ હતી અને ચકલીબેન વિચારતા હતા કે જો હું પણ દાબેલીનો ધંધો કરું તો મારે પણ જે પૈસાની સમસ્યા છે તે દૂર થઈ જાય અને મારા પણ સારા દિવસો આવે. ત્યારે ચકલીબેન તો બીજા દિવસે દાબેલીનો ધંધો કરવા માટે બધો જ જે સામાન હોય છે તે ખરીદવા માટે જાય છે.
અરે કાગડાભાઈ, મારે દાબેલીનો ધંધો કરવો છે, ત્યારે મારે આ તમારી જે લારી છે તે મારે ભાડા ઉપર જોઈએ છે. કાગડાભાઈ, એક દિવસનું ભાડું શું છે તમે મને કહી શકો?
અરે ચકલીબેન, આ તો ખૂબ જ સરસ વાત છે. લો, તમે પણ ધંધો કરશો તો સારું પાલવશે તમને પણ. મને પણ જુઓ, અહીંયા હું રોટલાનો ધંધો કરી રહ્યો છું તો મને પણ સારું પાલવે છે. ચકલીબેન, એક દિવસનું ભાડું છે 200 રૂપિયા.
અરે કાગડાભાઈ, મારી માટે 200 રૂપિયા બહુ મોંઘું છે. કાગડાભાઈ, મને 2થી 3 દિવસ માટે ઉધાર ઉપર આ લારી આપી શકો? હું 3થી 4 દિવસમાં તમને જે પણ ભાડું થશે તે બધું જ આપી દઈશ. કાગડાભાઈ, આટલું કામ કરો ને.
અરે ચકલીબેન, કંઈ વાંધો નહીં, તમ તાર લઈ જાઓ. 2થી 3 દિવસ માટે લારી લઈ જવી હોય તો લઈ જાઓ, પરંતુ ચકલીબેન, યાદ કરીને 3થી 4 દિવસમાં મને જે પણ ભાડું થતું હોય લારીનું તે મને આપી દેજો હો, યાદ કરીને. બસ આટલી જ મહેરબાની જોઈએ છે તમારે, બીજું તો કંઈ જ નથી જોતું.
આમ ચકલીબેન તો કાગડા પાસે ઉધારની લારી લે છે અને દાબેલીનો ધંધો કરે છે. ત્યારે ચકલીબેનની દુકાને તો નવી નવી હોવાના કારણે કોઈ જ પક્ષી આવતું નથી.
અરે હું સવારની દાબેલીની દુકાન લઈને બેઠી છું, પરંતુ મારી આ દુકાને કોઈ જ પક્ષી દાબેલી ખરીદવા માટે આવ્યું નથી. હે ભગવાન, તું થોડીક દયા કર, તારા ગરીબ ઉપર થોડીક દયા કર. હે ભગવાન, મને ખબર છે કે તું મારી પરીક્ષા લઈ રહ્યો છે પ્રભુ, પરંતુ આ પરીક્ષામાં હું પાસ થઈને જ માનીશ.
અરે બહેન, મેં 5 દિવસથી કંઈ જ નથી ખાધું. બહેન, તમે મને થોડોક દાબેલીનો ટુકડો આપી શકો તો તમારી મહેરબાની. બહેન, તને ભગવાન ઘણું બધું આપશે બહેન, આ ગરીબના પેટમાં જાય તેવી દયા કર. બસ આટલી મહેરબાની કર બહેન, આ ગરીબના પેટમાં થોડીક ભૂખ મીટાય તેવું કંઈક કર બહેન, તને ભગવાન ઘણું બધું આપશે બહેન, બસ આટલી મહેરબાની કર. લે બહેન લે, જો મારી એક દાબેલીથી તારી ભૂખ મીટતી હોય તો ભલે બહેન ભલે, લઈ જા આ દાબેલી એક. બહેન તારી મહેરબાની, બહેન તારી મહેરબાની. બહેન, તે એક ગરીબની ભૂખ મીટાઈ છે બહેન, ભગવાન તારા ઉપર ખૂબ જ દયા કરશે બહેન, તારા ઉપર ભગવાન ખૂબ જ દયા કરશે.
આમ સાંજનો સમય થાય છે ત્યારે તો ચકલીબેન ઘરે જતા રહે છે અને બીજા દિવસે ફરીથી કાગડા પાસે લારી માંગવા માટે ચકલીબેન જાય છે.
અરે કાગડાભાઈ, મને લારી મળી શકે ખરા આજે? મારે આજે પણ વેપાર તો કરવાનો જ છે, આપો ને મને થોડાક જ સમય માટે લારી.
અરે ના ચકલીબેન, ના હો ના, જોજો ચકલીબેન, તમારું કાલનું ભાડું બાકી છે ચકલીબેન. ચકલીબેન, તમે તે ભાડું ચૂકવો અને પછી આ લારી તમે લઈ જઈ શકો છો. ચકલીબેન, તમે જો કાલનું જ ભાડું નથી આપી શકતા, એક દિવસનું ભાડું, તો પછી હું તમારી પાસે શું આશા રાખું ચકલીબેન? તમે પહેલાં તમારું ભાડું ચૂકવો અને પછી આ લારી તમે લઈ જઈ શકો છો.
અરે કાગડાભાઈ, વેપાર જ નથી થયો, તમને શું ભાડું આપું કાગડાભાઈ, બોલો.
અરે ચકલીબેન, તે હું કંઈ ના જાણું, બસ મારે તો ભાડું જ જોઈએ, કાલનું ભાડું આપો અને આજે આ લારી લઈ જાઓ બસ.
અરે કાગડાભાઈ, મહેરબાની કરો મારા ઉપર, કાગડાભાઈ મહેરબાની કરો, આજનો દિવસ આ લારી આપો મને બસ, તમારું જે પણ ભાડું હશે તે બધું જ ચૂકવી દઈશ બસ.
હા હા, જાઓ હવે લઈ જાઓ આ લારી. અને હા, યાદ રાખજો, આજનું અને કાલનું ભાડું બંને બાકી છે. અને આજે જુઓ તમે તે ભાડું બંને ચૂકવી ના શક્યા તો ભૂલી જવાનું કે કાગડા પાસે લારી છે કંઈક. જાઓ હવે લઈ જાઓ, આજનો દિવસ છેલ્લો છે તમારો.
આમ ચકલીબેનને તો કાગડો લારી આપે છે અને ત્યારે તો ચકલીબેન વેપાર શરૂ કરી દે છે અને આ વખતે તો સવાર સવારમાં જ ગ્રાહકો આવવા લાગે છે.
અરે વાહ ચકલીબેન વાહ, તમે તો જોરદાર દાબેલીનો ધંધો કર્યો છે ચકલીબેન, આખા જંગલમાં આ વાત ફેલાઈ ગઈ છે. અને હા ચકલીબેન, મારે પણ ઘણી બધી ઈચ્છા છે કે હું દાબેલી ખાઉં, પરંતુ અત્યારે તો હું કામ ઉપર જાઉં છું, પરંતુ જ્યારે પરત પાછી આવીશ ત્યારે જરૂરથી દાબેલી લઈ જઈશ. ભલે બહેન ભલે, જરૂર જરૂર, હું તમારા માટે સરસ એવી દાબેલી બનાવીને જ રાખીશ. તમે કામ ઉપરથી આવો એટલે હું તમને જરૂર જરૂરથી આપીશ.
હા બહેન હા, મારે કામ ઉપર જવાનું હવે મોડું થાય છે, હું જાઉં છું. ચલો બહેન, આપણે સાંજે મળીએ.
બહેન, હું અહીંયાથી ઉડતો ઉડતો જતો હતો ત્યારે મારી નજર આ તારી દાબેલીની દુકાન ઉપર પડી અને હું અહીંયા આવી ગયો. બહેન, હું એક દાબેલીનો વેપારી છું અને હા બહેન, મારે એક અનાથ આશ્રમ છે, ત્યાં મારે એક મોટો ઓર્ડર આપવાનો છે, પરંતુ મારે ઇમરજન્સીમાં બહાર જવાનું થયું છે. બહેન, તે બહુ મોટો ઓર્ડર છે, તું લઈ શકી ખરા? અને બહેન, જો તું તે ઓર્ડર લેવા માટે તૈયાર હોય તો તે ઓર્ડરમાં જે પણ કિંમત મને મળવાની છે તે બધી જ કિંમત તને અપાવી દઈશ. બહેન, શું તું તૈયાર છે તે ઓર્ડર લેવા માટે?
હા હા, કેમ નહીં, કેમ નહીં, જરૂર જરૂર.
તો બહેન, કાલ સવારે 8 વાગે લગભગ 500થી 600 દાબેલીઓ ત્યાં પહોંચાડવાની છે. તું સમયસર પહોંચાડી દેજે. હું તને જે પણ પેમેન્ટ થશે તે બધું જ પેમેન્ટ તને ચૂકવી દઈશ.
આમ ચકલીબેનને તો એક મોટો ઓર્ડર મળે છે અને આ ઓર્ડર ચકલીબેનનું જીવન બદલી નાખે છે. ત્યારે તો ચકલીબેન તે ઓર્ડર લે છે અને ત્યારે તો કબૂતરભાઈને ચકલીબેનનું કામ બહુ પસંદ આવે છે અને કબૂતરભાઈ ચકલીબેનને દુકાનમાં રાખી લે છે અને ત્યારે તો ચકલીબેનને સારો એવો નફો થાય છે. અને ત્યારે તો ચકલીબેનને હવે જે પણ હવે ઉધારી હતી તે બધી જ ચૂકવી દે છે અને તેના બચ્ચાઓની જે પણ ફી હતી શાળાની તે બધી જ ચૂકવી દે છે અને ત્યારે તો ચકલીબેનના સારા દિવસો આવી જાય છે.